વાહ પાટીદાર સમાજ વાહ, એકસો પાંત્રીસ લોકોના હત્યારાની તમે મોદક તુલા કરો છો? આ મોદક તુલા કરવી કેટલી યોગ્ય છે એ તમને જ મારો સવાલ છે. એકસો પાંત્રીસ લોકોના મોત માટે આરોપીની મોદક તુલા કરવી એ કેટલી યોગ્ય છે અને કેટલી અયોગ્ય છે તે પણ એક સવાલ છે. આ વાત છે જયસુખ પટેલની. જયસુખ પટેલ પહેલેથી આ નામ ચર્ચામાં આવ્યું છે. મોરબીમાં જે ઝૂલતા પુલનો કાંડ થયો હતો, જેમાં એકસો પાંત્રીસ લોકો આના ભોગ બન્યા હતા, તેમાં આરોપી તરીકે જયસુખ પટેલનું નામ સામે આવ્યું હતું અને હવે આ જ જયસુખ પટેલની મોદક તુલા કરી રહ્યું છે પાટીદાર સમાજ. શું છે સમગ્ર મામલો અને આરોપીની પણ કેમ મોદક તુલા કરવામાં આવી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગતરોજ કડવા પાટીદાર કેળવણી મંડળ દ્વારા એક કાર્યક્રમના આયોજન દરમિયાન આરોપી જયસુખ પટેલનું સન્માન કરવામાં આવતા વિવિધ ચર્ચાઓને મોરબીમાં વિવાદ સર્જાયા છે. એટલા માટે કારણ કે પાટીદાર સમાજ દ્વારા એક પાટીદાર અગ્રણી જે હત્યારો છે, જેને એકસો ને પાંત્રીસ લોકોના જીવ લીધા છે, તેનું જ સન્માન કરવામાં આવ્યું હતું ને તેની જ મોદક તુલા કરવામાં આવી હતી. જો કે અત્યારે હાલ સમગ્ર મોરબીમાં અત્યારે આ ચર્ચાઓ વહેતી થઈ છે, કારણ કે આ જે હત્યારો છે તેની મોદક તુલા કેમ અને એ પણ પાટીદાર સમાજ દ્વારા જ કેમ કરવામાં આવી તેવી પણ અનેક વાતો અત્યારે હાલ વહેતી થઈ છે. જો વાત કરવામાં આવે મોરબી ઝૂલતા પુલ જે આ કાંડ થયો હતો, જેના કારણે લોકોનો જીવ ગયો હતો અને એનો આરોપ જયસુખ પટેલ ઉપર લગાવવામાં આવ્યો હતો અને તેનું જ એક જાહેર મંચ ઉપરથી સન્માન કરવામાં આવે છે, તેને હાર પહેરાવવામાં આવે છે અને તેની જ મોદક તુલા કરવામાં આવે છે. જો કે અત્યારે હાલ જાહેર કાર્યક્રમોમાં આવા આરોપીની જે આવી જ રીતે વ્યવસ્થા કરવામાં આવે, તેને સુવિધા આપવામાં આવે, તેમાં કોઈ નવાઈ નથી રહી. તેવામાં હવે વધુ એક આવો મોરબી કાંડનો જે આરોપી હતો જયસુખ પટેલ, તેના ઉપર પણ જ્યારે આવી જ રીતે સુવિધા આપવામાં આવતી હોય તેવા પણ અનેક દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે મોરબીમાં જે પાટીદાર સમાજ આવેલો છે એના દ્વારા જ તેમને આવી સુવિધા આપવામાં આવી હતી અને તેની મોદક તુલા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોરબી ઝૂલતા પુલ કાંડનો આરોપી છે જયસુખ પટેલ, તેનું સન્માન કરવામાં આવ્યું, તેને હાર પહેરાવવામાં આવ્યો, ખેસ ઓઢાડીને તેની મોદક તુલા કરવામાં આવી અને તેની સાથે જ અનેક લોકોએ જ્યારે તેમની મોદક તુલા થઈ ત્યારે હાથે તાલીઓ પાડીને જાણે તેનું આહવાન કરતા હોય તેવા પણ અનેક દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં તેમના વજનનું જે જેટલા લાડુ હતા તેને ત્રાજવેથી તોલીને તેનું સન્માન કરવામાં આવ્યું હતું. પંચોતેર કિલો જેટલા લાડુનો પ્રસાદ બનાવીને આસપાસના પટેલ પરિવારો હતા તેમાં આ લાડુને વહેંચવામાં આવ્યા. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના બાદ જામીન પર છૂટેલા જયસુખ પટેલને મોરબી જિલ્લામાં પ્રવેશબંધી હોતા તેમને આ કાર્યક્રમમાં ત્રણ દિવસ માટેના શરતી જામીન લઈને, મંજૂરી લઈને તેઓ આ કાર્યક્રમમાં આવ્યા હતા અને તેમને હાજરી આપી હતી.
નવાઈની વાત તો એ લાગે છે કે જ્યારે આ લોકોને ભોગ બન્યા હતા તેના પૈસાની હજી સહાય ચૂકવી નથી અને અહીંયા પાટીદાર સમાજ દ્વારા તેમની જ મોદક તુલા કરવામાં આવે છે. શું તેમને કોઈની પડી નથી? તમને આવા જીવ લો છો તેની જ તમે લોકો મોદક તુલા કરો છો. આજે જેટલા લોકો ભોગ બન્યા છે તે લોકોને કરોડોની સહાય ચૂકવવાની બાકી છે અને તેવા જ આરોપીનું અત્યારે હાલ મોદક તુલા કરવામાં આવે છે. જયસુખ પટેલનું સન્માન કરવામાં આવતા અનેક એવા સવાલો પણ ઊભા થયા છે. જયસુખને મોરબીમાં પ્રવેશબંધી હોવા છતાં કેવી રીતે આ કાર્યક્રમ યોજાયો હતો? કોર્ટના શરતોનું અનાદર કરનાર જયસુખ પટેલ સામે હવે કોઈ કાર્યવાહી થશે કે કેમ તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. જો મોરબી દુર્ઘટનાની વાત કરવામાં આવે તો મોરબીની આ ઘટના છે તે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ સર્જાઈ હતી ને જેમાં એકસો ને પાંત્રીસ જેટલા લોકોનો ભોગ લેવાયો હતો અને આની પાછળ જયસુખ પટેલનું નામ સામે આવ્યું હતું અને અત્યારે હાલ મોરબી ખાતે જયસુખ પટેલને જ જાણે સુવિધા આપવામાં આવતી હોય તેની સાથે જ તેમની મોદક તુલા કરવામાં પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવતી હોય તેવા પણ અનેક એવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આની સાથે જ મોરબીમાં સમગ્ર અત્યારે જગ્યાએ આવી ચર્ચાઓ વહેતી થઈ છે કે આવા આરોપીની છાવરણી કેમ કરવામાં આવે છે અને કોની રહેમ નજર હેઠળ આ આરોપી અત્યારે મોરબીમાં ફરી રહ્યો છે. જોકે આ બધાની પાછળ આ કાર્યક્રમની માટે તેને ત્રણ દિવસના શરતી જામીન પણ મળ્યા હતા તેવી પણ અનેક વિગતો સામે આવી છે. પરંતુ આવા હત્યારાની કેમ મોદક તુલા કરવામાં આવે છે, તેની સાથે જ જે લોકો ભોગ બન્યા છે તેને હજી સુધી સહાય નથી ચૂકવવામાં આવી અને તમે આવા આરોપીની મોદક તુલા કરી રહ્યા છો તેના ઉપર પણ અનેક સવાલો ઊભા થયા છે. અમે સવાલ એટલા માટે પણ ઊભા થયા છે કારણ કે પાટીદાર સમાજ દ્વારા જ તેમની મોદક તુલા કરવામાં આવી છે. આમ તો પાટીદાર સમાજ દ્વારા એવું કહેવામાં આવતું હોય છે કે કોઈ પણ આરોપી છે તેને બક્ષી દેવામાં નહીં આવે, પરંતુ હવે આ બધાની વચ્ચે જયસુખ પટેલ જે એકસો ને પાંત્રીસ લોકોનો હત્યારો છે તેની જ મોદક તુલા પાટીદાર સમાજ દ્વારા જ કરવામાં આવે છે. જોકે આ ત્રણ દિવસ માટે તે શરતી જામીન લઈને મોરબીમાં પ્રવેશ્યા હતા અને મોરબીમાં પ્રવેશીને આ સમગ્ર કાર્યક્રમ છે તે યોજાયો હતો અને જ્યાં તેમને ખેસ પહેરાવીને તાલીઓનું સન્માન આપીને તેમની મોદક તુલા કરવામાં આવી હતી. હવે આ કેટલું યોગ્ય છે ને કેટલું અયોગ્ય છે તે તો સૌ કોઈ જાણે જ છે, કારણ કે જ્યારથી આ મોરબીની દુર્ઘટના બની તેના આખા પડઘા ગુજરાતમાં પડ્યા હતા અને સમગ્ર ગુજરાતવાસીઓને જાણે કંઈક થઈ ગયું હોય તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ હતી. અને હવે આ બધાની વચ્ચે જયસુખ પટેલ જે આરોપી હતો તેની જ મોદક તુલા કરીને તેને જાણે છાવરવામાં આવતો હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવે આજે મોદક તુલા કરવામાં આવી છે તે કેટલી અયોગ્ય છે અને કેટલી યોગ્ય છે તેને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.